Hello friends, good morning, જય શ્રી રામ, જય માતાજી. તો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. અને આજે અમે જવાના છે કંઈક ફરવા માટે, કામથી જ જવાનું છે,
ફરવાના દર્શન કરવા જઈએ છે ફ્રેન્ડ્સ. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો કે
પણ બ્લોગમાં કંઈ બતાવવાનું છે આપણે દર્શન કરવાનું.
તે પણ તઈનું ખાલી બતાડીશું કઈ જગ્યાએ, બીજું નહીં કઈ બતાવ્યું.
સવાર સવારમાં તૈયાર થઈ જશે, નાહી ધોઈ. ઠંડી લાગે છે કડક મીઠી.
તો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. અને આજે અમે જવાના છે દર્શન કરવા માટે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હું તો નાઈને હવે માથું ઓરાવું છું. સંજુ તો તૈયાર થઈને ઊભો છે, તો હેંડો હવે તૈયાર થઈને પછી મળું.
તૈયાર થઈ જાય ને ફટાફટ બસ નહીં જશે, પછી રિક્ષામાં જવા મળશે.
કે રિક્ષામાં જ જવું પડશે, મૂડ થઈ ગયું છે,
થઈ ગયું ને મોડું, 7 વાગે ત્યારે બસ નહીં જાય અહીંથી.
જતી રહી.
કેવો ધુમ્મસ પડ્યો છે, બધો દેખાતું નથી વાડીઓ, એવો ધુમ્મસ પડ્યો છે, ઠંડી એવી છે.
તો ફ્રેન્ડ્સ, અમે તૈયાર થઈ ગયા છે અને આ બાજુ સંજુ પણ છે. સંજુ પણ સ્વેટર પહેરી દીધું અને હું પણ સ્વેટર પહેરી લીધું. તો હેંડો હવે અમે નીકળીએ અને આ બાજુ અમારી બેગ પણ તૈયાર છે અને હવે જઈએ. નહીં સંજુ?
ઠંડી ધીરા ધીરા નીકળે ઠંડી.
કેમ કે સવાર સવારમાં છે ને તડકો કાઢી દીધો ને તો એવી ઠંડી લાગે ને, ખૂબ જ ઠંડી લાગે છે. તો હેંડો હવે જઈએ અમે.
બેગ લઈ લે.
હા, ઊભો રહો સંજુ,
હું બીજું લેવાનું છે? કઈ છે લેવાનું?
પહેરાતો નથી. ચાવી લીધી બાઇકની?
લીધી.
હેંડો આ બાજુ તો બધું આમ આમ પડ્યું છે નહીં. તો હેંડો ફ્રેન્ડ્સ, અમે નીકળીએ હવે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ફ્રેન્ડ્સ. તમને છે ને તો અહીંયા બધું જે બતાવવા જેવું ને બધું બતાવીશું નહીં સંજુ? સંજુ તો આગળ ચાલે છે અને હું પાછળ પાછળ જાઉં છું. તો હેંડો ફ્રેન્ડ્સ, મળીએ હવે. અહીંથી અમે જઈશું બાઇક લઈને ગામ સુધી, શેઠના ઘર સુધી. પછી ત્યાં અમે બાઇક મૂકી દઈશું, અમારી કિસ્મતના ત્યાં રાખીને, અને પછી જઈશું અમે અહીંયાથી કંઈક રિક્ષામાં બેસી જઈશું અને પછી લીંબડીથી બસમાં. હાંડો તો આવામાં તો ચલાતું પણ નહીં દળવાળામાં.
તો ફ્રેન્ડ્સ, સંજુને ખાલી એટલું બેગ લેવડાય ને તો એ સંજુ મારા પર અહીંયાથી જ ગુસ્સે થાય. આ કપાસમાં રહીને જવાતું પણ નહીં ને મારું સ્વેટર તો બગડી જવાનું છે.
ભલે પકડી જાય, ધોઈ નાખે.
માર તો ધોઈ તો ખરું કાલે.
આખો ધોઈ નાખે.
તો ફ્રેન્ડ્સ, અમે બસમાં બેસી ગયા છે અને હવે જઈએ છીએ અને બધા ગયા છે બહાર નાસ્તો કરવા માટે અને બસ એટલા માટે બસ ઊભી રહી છે. અહીંયા હોટલ છે ને તો અહીંયા. તો દેખો ફ્રેન્ડ્સ, અહીંયા હોટલ છે, તો અહીંયા બધા નીચે ઊભા છે અને સંજુ પણ નીચે ગયો છે. હું તો નહીં ગઈ. તો હાંડો બધા નાસ્તો કરીને આવે એટલે પછી જઈએ, કેમ કે મારે નાસ્તો એવું કંઈ કરવાનું નહીં, એટલે હું તો બેઠી છું શાંતિથી. તો ફ્રેન્ડ્સ, સંજુ તો બહાર જઈને આવતો રહ્યો નહીં સંજુ?
જવું પડે ને, બસ ઊભી રહે તો થોડો આંટા મારી આવવાના.
બસ ઊભી રહી એટલે સંજુને તો નીચે જવાનું થાય, મને તો ઊભું જ નહીં થવા થાય. જઈ ઉતરવાનું હોય ને તો અહીંયા જ ઉતરી જવા થાય. હજુ ઠંડી લાગે છે, સ્વેટર તો પહેરી જ રાખ્યો નહીં.
ઠંડી લાગે ને.
ઠંડી લાગે છે, હવે બપોરે જ સ્વેટર કાઢીશું નહીં, પછી ઠેલા મૂકી દઈશું. અને સારું તો એ સીટ મળી જાય નહીં આપણે.
12 વાગ્યા.
તો હેન્ડ હવે તઈ બસ સ્ટેશનમાં ઉતરીએ ને તો અહીંયા જઈને મળશું નહીં. અને હવે તો હું સુઈ જવાની છું આવી રીતે સંજય, અને તો હું જ જવાની છું. મને બસમાં બેન ત્યારથી માથું દુખે છે. તો ફ્રેન્ડ્સ, અમે સેવ ઉસળ ખાવા માટે આવ્યા હતા ને હું તો ખાઈ લીધું અને આ બાજુ સંજુને હજુ ચાલુ જ છે. નહીં સંજુ? મસ્ત એવું હતું, પણ મેં તો પાર પતાવી દીધું, મને ભૂખ લાગી હતી ને એટલા માટે.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા અમારી વાડીએ અને અમે ગયા હતા રવિવારે પરમ દિવસે ત્યાં માતાજીના મંદિરે દર્શન કરવા માટે બારેજા ધામમાં. અને ત્યાં જઈને અને પછી બ્લોગ તો શૂટ નહીં કર્યો, કેમ કે ત્યાં એમાંય અમે અંદર તો ઉતારવાના નહીં, કેમ કે માતાજીને ત્યાં નહીં ઉતારવાનું, કેમ કે માતાજીની ત્યાં ચેનલ છે khunkhaarmeldimaabareja ધામ એવી ચેનલ છે. તો એ ચેનલમાં જઈને આપણે જોઈ જ લઈએ. અને ત્યાં એલાઉડ પણ નથી અને ઉતારવાનું નહીં, છુપાઈને બીજા બધા ઘણા ઉતારતા હોય પણ અમે નહીં ઉતાર્યું, કેમ કે આપણે કે એનું પાલન તો કરવું પડે, એટલા માટે અમે નહીં ઉતાર્યું. પછી બહારથી પણ કશું લીધું નહીં, કેમ કે બ્લોગ શૂટ એવું બહારથી પણ નહીં કર્યું, કેમ કે હવે પછી ત્યાં જ્યાં અને પછી જઈને અંદર જ બેસી ગયા દર્શન કરીને. અને એટલા માટે તો અને સવારમાં વહેલા નીકળ્યા હતા. પછી ત્યાં કેટલા વાગે, 12-1 વાગ્યા જેવું અમે વહેલા પહોંચી ગયા છે, પણ એટલા વાગે અંદર જઈને પછી બેસી ગયા. અને પછી ત્યાં જ તમને ખબર જ છે, પહેલી વખત પણ અમે થોડું ઘણું એવું તમને બતાડ્યું હતું, તો એ બ્લોગમાં જઈને થોડું ઘણું જોઈ લેજો. અને તે દિવસ એટલું બધું પબ્લિક હતું, બહુ જ બધું પબ્લિક હતું, 2 લાખ જેવું પબ્લિક હતું, તો ઘણું બધું. એટલે પછી જગ્યા તો રોકી લેવી પડે એટલા માટે. અને પછી ત્યાં જ રાત રોકાઈ ગયા હતા. અને પછી રાત રોકાઈને સવારમાં પાછા ગયા હતા, અમે હાલોલ માટે નીકળી ગયા હતા. તો હાલોલ જઈને અને પછી ત્યાં અમારે થોડું ઘણું એવું કામ હતું, તો એ કામ પૂરું કરીને અને પાછા તૈયારીમાં જ પાછા હાલોલથી નીકળી ગયા અને પાછા અહીંયા આવ્યા. એટલે કાલે તો અમે આખો દિવસ બસમાં જ મુસાફરી કરી એવું કે, તો સવારમાં નીકળ્યા હતા અમે 5:30 વાગ્યે. 5:30 વાગ્યેથી અમે બસમાં બેઠા હતા. પછી હાલોલ ગયા, હાલોલથી પાછા અહીંયા સાંજે કેટલા વાગે, 6 વાગે અહીંયા લીંબડી ઉતર્યા હતા. એટલે આખો દિવસ બસમાં ને બસમાં, એટલે તમને ખબર જ છે કે બસમાં પછી મારી તબિયત તો ખરાબ થઈ જાય, એટલે મેં તો એકદમ સૂઈ જ ગઈ હતી. આખી બસમાં સૂતા સૂતા જ ગઈ ને તોય અને આવીને તોય, એટલે બ્લોગ તો શૂટ નહીં કર્યો, કેમ કે હું હોય તો જ બ્લોગ શૂટ કરું એટલા માટે.
એટલે સાંજે પણ એવી થોડુંક કેમ કે બસમાં એમથી એમ ફરી થાકી ગયા હોય ને, એટલે પછી પાછા આવીને અને સાંજે તો મોડા મોડા આવ્યા હતા ફ્રેન્ડ્સ. અમે તો કેટલા વાગે અંધારું થઈ ગયું હતું લીંબડી. પછી ત્યાંથી રિક્ષા કરી સ્પેશલ અને પછી અહીંયા આવ્યા. ગામડું છે અહીંયા, આ ભગુપુરનું ગામ છે ત્યાં જ. અને પછી ત્યાં અમારે કિસ્મતના આગલે દિવસ તમને ખબર છે બ્લોગમાં આવશે કે અહીંયાથી પછી લઈને અને આવતા રહ્યા હતા. અને પછી એવો અમારો દિવસ રહ્યો રવિવારનો અને સોમવારનો. અને બ્લોગ તો અમે ઘણા બધા દિવસના તો વધારે શૂટ નથી કરતા. ફોન પણ ઘણા બધા એવા આવે છે કે તમે બ્લોગ કેમ નથી બનાવતા, કંઈ પ્રોબ્લેમ થયો કે નહીં? તો કશું પ્રોબ્લેમ નથી થયો, પણ અમારે છે ને આમથી આમ કામ થોડુંક છે ને વધી ગયું હતું. આમ ખેતરમાં કે અમારે જીરું નીંદવાનું હતું તઈ તો નીંદીન શેઠના તઈ નીંદવાનું હતું ને, તો નીંદીન પછી અમારે જવાનું હતું ગામડે, કામ હતું, એટલા માટે પછી દર્શન પણ કરતા જઈશું એવું વિચાર્યું હતું. એટલે રવિવારે દર્શન કરવા ગયા હતા માતાજીના અને પછી સોમવારે ગયા હતા પાવાગઢ હાલોલ. અને મંગળવાર આજે અહીંયા છે અમારે વાડીએ. તો એવો કંઈક અમારા એટલા 2-3 દિવસ એવી રીતના નીકળ્યા ફ્રેન્ડ્સ. તો એવું કંઈક હતું. અને બ્લોગ તો અમારે કંઈ પ્રોબ્લેમ નથી, પણ અમે હવે એવું વિચારે છે હવે કાયમ પાછું પહેલાં જેવું કાયમ બ્લોગ મૂકવાનું ચાલુ કરી દઈશું. એટલે પાછા જે અમારા ફ્રેન્ડ્સ હોય એ બ્લોગ જોવે નહીં તો પછી પાછા આ બ્લોગ નથી મૂકતા કરીને અમારે જોવે પણ નહીં બ્લોગ. તો હેન્ડો હવે હું સવાર સવારમાં, કેમ કે સાંજે આવ્યા હતા ને એટલે પછી એ થાક એટલો બધો લાગ્યો હતો ને પછી આવીને પછી મેગી જ ખાલી બનાવીને ખાઈને અને સૂઈ ગયા હતા. અને સવારમાં અત્યારે થોડાક મોડા જાગ્યા છે, પણ હું નાહી ધોઈ મસ્ત ફ્રેશ થઈ ગઈ છું અને ચા પાણી પી લીધા છે. અને સંજુ કપાસમાં વીણવા જતો રહ્યો છે, કેમ કે અમારે આવતા તે દિવસ તો જોઈને ગયા હતા કપાસ ઘણો બધો ખુલેલો હતો, પણ આજે તો વધારે કપાસ પણ ખુલી ગયો છે મસ્ત એવો. તો હેન્ડો હવે. અને મારે તો ઘણું બધું એવું કામ જ છે, કપડાં ધોવાના છે, તે દિવસ મૂકીને ગયા હતા પાછા કાલના અને એવા બધા કપડાં ધોવાના છે થોડાક. એટલે અમે તો આમ કે ખાવાનું બનાવીને તો ખાધું નહીં, તે દિવસ સવારમાં વહેલા નીકળી ગયા હતા. પછી ત્યાં થોડો ઘણો એવો નાસ્તો કર્યો દિવસનો અને સાંજે તો માતાજીના ત્યાં થોડી ઘણી એવી પ્રસાદી લઈ આવ્યા હતા. કેમ કે પ્રસાદી તો હતી, પણ કેવું કે બસમાં બેસીને જ્યાં હોય ને એટલે મને ખાવા પણ નહીં ભાવે એવું હતું, તો પણ પ્રસાદી એટલે લેવી પડે.
પણ પ્રસાદી લઈ લીધી, કેમ કે પ્રસાદી લઈ લે ને એટલે આપણું મન મસ્ત એમ થઈ જાય. અને ફ્રેન્ડ્સ, થોડીક આટલી આમથી પ્રસાદી ખાધી ને એમાં તો પેટ ભરાઈ ગયું. એવી કંઈક પ્રસાદીમાં કંઈક અલગ જ આનંદ હોય અને જે સમજી શકે તે સમજી શકે. તો હેન્ડો એવું કંઈક હતું ને આજે તો રોટલો અને શાક બનાવવાનું છે, બાજરાનો રોટલો અને શાક. તો પછી રાંધીને અને સંજુને બોલાવું, કેમ કે સાંજે પણ થોડો ઘણો એવો નાસ્તો જ કર્યો હતો અને કાલે આખો દિવસમાં પણ નાસ્તામાં થોડો ઘણો એવો નાસ્તો કરી લીધો, કંઈ સારી રીતે એવું ખાધું નહીં, કેમ કે બસમાં બેસીને આવવાનું હોય એટલે ખાય જ નહીં અમે. અને મારા ભેગા ભેગા સંજુ પણ એવું જ કરે, હવે ખાય નહીં. તો હેન્ડો હવે હું જાઉં અને કામ કરું. અને અંદર તો બધું આવી રીતના પડ્યું છે, તો બધું કમ્પ્લીટ કરીને મૂકવું પડશે. પછી કાલથી સવારમાં વહેલા જ ઉઠીને રાંધીને કપાસ વેણવા જતું રહેવાય, કેમ કે આજે તો હવડે તો હું નહીં જતી. રાંધી લઉં, કપડાં ધોઈ લઉં, બધું કમ્પ્લીટ સાફ સફાઈ કરી દઉં, પછી જ જાઉં કપાસ વેણવા. અને સંજુ તો ગયો જ છે અને સંજુ રીંગણ ને ટામેટું ને એવું પણ ઉતારીને આપીને ગયો છે, એટલે રીંગણ બટાકાની શાક અને બાજરાનો રોટલો મસ્ત એવો બનાવી દઉં અને ખાઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ તો હું અહીંયા સુધી રાખી લઉં અને પછી બીજો બ્લોગ સ્ટાર્ટ કરું, કેમ કે છે ને પછી આ બ્લોગ બહુ મોટો થઈ જશે અને હવે બ્લોગ બનાવવાનું ચાલુ કરવું પડશે રોજ રોજ. તો હેન્ડો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક મસ્ત મજાની એવી કમેન્ટ કરજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, બાય બાય.